જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને આ દ્રશ્ય તમે જુઓ દોસ્તો, કંથકોટના કિલ્લાની આજે મારે તમને મુલાકાત કરાવવી છે. આ હા હા, એના ભવ્ય ભૂતકાળની અને ઇતિહાસની મારે તમને થોડીક વાતો કરવી છે મારા વાલા. અને સાથે આ આખે આખા દ્રશ્યો જે છે કિલ્લાના એ પણ મારે તમને દેખાડવા છે દોસ્તો. અને વિશેષપણે જો હું તમને વાત કરું તો કંથકોટનો કિલ્લો અનેક શિલ્પ સ્થાપત્યના અવશેષો ધરાવે છે. કંથકોટનું સૂર્ય મંદિર અને કંથકોટના જૈન મંદિરો એના અનેક અવશેષો આપણને અહીં જોવા મળે છે. કંથકોટનું જે પ્રવેશદ્વાર છે તે જોવાલાયક છે. અહીંયા યુદ્ધ કે આક્રમણ સમયે કેવી રીતે દુર્ગમાં પ્રવેશ કરવો એ મુશ્કેલ છે તે જોઈ શકાય છે. દોસ્તો, રસ્તા પરથી તમે જોઈ શકો છો કે કાટખૂણે વળાંક લઈને આપણે કંથકોટના પ્રવેશદ્વારમાં પ્રવેશ કરી શકીએ છીએ અને ઊંચા દરવાજા અને પથ્થરોની કમાન આકારના પ્રવેશદ્વાર એ આધુનિક કિલ્લેબંધીના આદર્શ નમૂનારૂપ આ પ્રાચીન સ્થાપત્ય અહીં જોવા મળે છે દોસ્તો. અને હા, આ કંથકોટનું પ્રવેશદ્વાર અનેક ઐતિહાસિક વિરાસતો ધરાવતું અને અંદરથી પણ આકર્ષક અને સુંદર જણાય છે દોસ્તો. અહીંયા જે જૈન મંદિર જે છે એ 800 વર્ષ પહેલાંનું છે અને એમ કહેવાય કે કર્કવૃત્ત પર બંધાયેલ જે સૂર્ય મંદિર જે છે એ 1000 વર્ષ જૂનું આપણને જણાય છે. અને બીજું કે આ કિલ્લો જે છે દોસ્તો, એ કિલ્લાની અંદર એક સેલાર વાવ પણ આવેલી છે અને તેવી જ રીતે અહીંયા એક કૂવો એટલે કે મોડ કૂવો પણ આવેલો છે. તો દોસ્તો, આ બધા દ્રશ્યો હું તમને દેખાડી રહ્યો છું અને હવે હું અહીંયાથી અંદર પ્રવેશ કરી રહ્યો છું અને સાથે સાથે આ કિલ્લાનો જે ઇતિહાસ જે છે એ હું તમને વિશેષપણે વિગતથી જણાવું. દોસ્તો, આપણે જોયું કે ખડકાળ ટેકરીઓ પર આવેલ આ પ્રાચીન કિલ્લો છે અને એમ કહેવાય કે 5 કિલોમીટરના પરિઘમાં એ વિસ્તૃત રીતે આવેલો છે અને કિલ્લાની દિવાલો જે છે એ મોટા પથ્થરોમાંથી બનેલી છે. અને 8મી સદીમાં અહીંયા આ કંથકોટ કિલ્લો જે છે એ કાઠીઓની રાજધાની હતો અને એમ મનાય છે કે ચાવડાઓએ તેમની પાસેથી કંથકોટનો કબજો મેળવ્યો હતો. અને દોસ્તો, આપણે એમ જોવા જઈએ કે હાલનો આ કિલ્લો જે છે એ ઈસવીસન 843 એટલે કે વિક્રમ સંવત 900ની સાલમાં બનાવવાનો શરૂ થયો હતો. અને કિલ્લાનો એક ભાગ દોસ્તો, આ વાત ખરેખર આપણે જાણવી જરૂરી છે, કિલ્લાનો એક ભાગ જે છે એ કંથડનાથની ધૂણી પરથી પસાર થતો અને તેમ કરવાથી તેમના ક્રોધના લીધે કિલ્લાનો નાશ થયો હતો અને કિલ્લો બંધાવનારે તેમના નામ પરથી કિલ્લાનું નામ પાડ્યું હતું અને પછી કિલ્લો પૂર્ણ થયો. હા, અને કંથડનાથની ધૂણી પરથી પસાર થતો હશે કિલ્લાનો, એમ કહેવાય કે દિવાલનો માર્ગ, એટલે કદાચ ત્યારબાદ એમના નામથી આ કિલ્લો જે છે એને કંથકોટ અથવા કંથદુર્ગ એવું કંઈક કહેવામાં આવ્યું છે એવું આપણે કહી શકીએ. અને 10મી સદીના મધ્યમાં કંથદુર્ગના નામથી આ કિલ્લાનું નામ એમ કહેવાય કે પ્રચલિત હતું. એટલે કે જ્યાં ચાલુક્ય સોલંકી રાજા મૂળરાજ કલ્યાણની ચાલુક્યના શાસક તેલઈ બીજાથી ભાગીને આ કિલ્લામાં સંતાયો હતો. 11મી સદીમાં મુહમ્મદ ગઝનવીથી બચવા અને આ મુહમ્મદ ગઝનવીથી બચવા માટે ભીમ પહેલાએ અહીંયા આશરો લીધો હતો. અને દોસ્તો, ઈસવીસન 1143માં કંથ ગામ એટલે કે કંથકોટના રાજાએ અણહિલવાડ પાટણના કુમારપાળની વિરુદ્ધ નાગોર સરદાર સાથે બળવો કર્યો હતો. અને 13મી સદીમાં, એટલે કે 13મી સદીમાં ઈસવીસન 1270 સુધી અહીંયા એમ કહેવાય કે કંથકોટ એ વાઘેલાઓનું પાટનગર હતું. દર્શક મિત્રો, આ એમ કહેવાય કે સાડના પુત્ર ફૂલેએ કિલ્લાનું નામ કંથદુર્ગ પાડ્યું હતું. રાજા મોઢના દીકરા સાડ અને એમ કહેવાય કે સાડે જ આ કિલ્લાનું નિર્માણ કરાવ્યું હતું. સાડના દીકરા એટલે કે ફૂલે અને ફૂલેના દીકરા એટલે કે લાખો ફૂલાણી, કે જેઓ મહાપ્રતાપી હતા. દોસ્તો, એમ કહેવાય કે દૂર દૂરથી લોકો અહીં આ કિલ્લાની મુલાકાત માટે આવે છે. કિલ્લાની સાથે એમ કહેવાય કે બે ઘડી બેહે અને ભૂતકાળમાં વાતડિયું કરે તો અનેકાનેક એમ કહેવાય કે ઇતિહાસ આપણી આંખોની સામે તરબોળ થાય. અને આ બધું તમે જોઈ રહ્યા છો દોસ્તો, આજુબાજુનું વાતાવરણ તમે ખાલી જુઓ, એટલા ખડકાળ અને ડુંગરાળ પ્રદેશ. અને અત્યારે તો સમય એવો છે કે આખે આખો એમ કહેવાય કે અહીંનો પ્રદેશ જે છે ત્યાંની ધરતી લીલી ચાદર ઓઢી અને બેહી ગઈ હોય ભાઈ, એકે એક ઝાડવું છે એ કોળાયું છે. અહીંયા દોસ્તો ભૂતકાળના ભણકારા છે. આ હા હા, કંઈક યુદ્ધો અહીંયા ખેલાણા હશે, કંઈક સુરવીરોની સુરવીરતા, કંઈક દાતારોની દાતારી, કંઈક સતીઓનું સતીત્વ એમ કહેવાય કે આ ધરતીની સાથે જોડાયેલું છે મારા વાલા. અહીંયા આપણે આવીએ અને અહીંના સ્થાનિક કોઈ વડીલોને પૂછીએ તો પણ આપણને વિશેષપણે અહીંની માહિતી મળી રહે. આપણે ઇતિહાસને એમ કહેવાય કે ફંફોળવા બેસીએ તો પણ આપણને આપણો ભવ્ય ભૂતકાળ જે છે એ જરૂર ને જરૂર નજરે આવે. અહીંયા પ્રવેશ દ્વારને ઉપર તરફથી હું તમને આ દ્રશ્ય દેખાડી રહ્યો છું દોસ્તો, તમે જોઈ શકો છો. અહીંયા તમે આવો એટલે બે ઘડી પ્રકૃતિની સાથે પણ તમે વાતો કરવા માંડો હો દોસ્તો. પ્રકૃતિની સાથે વાતો મંડાય. આહા, ભૂતકાળના એમ કહેવાય કે ઓવારણા લેવાય. વાહ ભાઈ વાહ.
આ બધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો દોસ્તો. મેં તમને કીધું તેમ ખડકાળ જમીન ઉપર, પથ્થરો, પહાડો ઉપર ઉપર જતા એકદમ કાટખૂણે આ પ્રવેશદ્વાર છે કે જે ખરેખર એમ કહેવાય કે જ્યારે કોઈ ફૌજ, કોઈ સેના એક સામટી આક્રમણ કરે, ઘોડે સવાર હોય, હાથી ઉપર સવાર હોય, ઊંટ ઉપર સવાર હોય કે બીજા ત્રીજા રથ હોય, કોઈ પણ રીતે એક સામટું એમ કહેવાય કે આક્રમણ થાય ત્યારે એમની ગતિને અવરોધરૂપ એમ કહેવાય કે થોડુંક અવરોધી શકાય એટલા માટે તમે જોઈ શકો છો આ પ્રવેશદ્વારની વ્યૂહરચના આખી એકદમ સળંગ આવતા કાટખૂણે છે આ પ્રવેશદ્વાર. એટલા જૂના દોસ્તો અહીંયા પથ્થરો, આ પગથિયાઓ તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. અને કિલ્લાની માલિપા આવેલા અનેકાનેક યોદ્ધાઓ અને પાળિયા અને સતીઓના એમ કહેવાય કે દેરાઓ આપણે જોઈએ તો પણ આપણે પણ નતમસ્તક થઈ જઈએ દોસ્તો. કંથકોટ જે છે એ તમારે આવવું હોય તો ભચાઉ તાલુકો, ભુજ જિલ્લો, ભુજથી કદાચ 101 કિલોમીટરના અંતરે આવેલી આ જગ્યા કંથકોટ નામનું ગામ છે અને ત્યાં જ આ કંથદુર્ગ અથવા કંથકોટનો કિલ્લો એમ આપણે કહી શકીએ. દોસ્તો, આખે આખું આ દ્રશ્ય તમે જુઓ. વાહ ભાઈ વાહ. ઇતિહાસની કંઈક એંધાણી અહીંયા મોજૂદ છે. અને અહીંયા જે શિલ્પ સ્થાપત્યો આવેલા છે દોસ્તો, એ ઘણી બધી સારી હાલતમાં પણ હતા, પણ સદીઓની સદીઓ જતી રહી. અને કચ્છની ધરતીમાં આવેલા બે ભૂકંપ, એ ભૂકંપે એમ કહેવાય કે અહીંયા આવેલા શિલ્પ સ્થાપત્યોને ભારે નુકસાન પહોંચાડ્યું. એમાંય 2001માં આવેલો જે ભૂકંપ હતો એને તો એમ કહેવાય કે કચ્છની ધરતીના અનેકાનેક પ્રાચીન સ્થળો હતા, પ્રાચીન વિરાસતોનો એમ કહેવાય કે ખજાનો જે હતો એને પણ ભારે નુકસાન પહોંચાડ્યું છે. પરંતુ દોસ્તો, આપણે આવી જગ્યાએ જ્યારે પણ આવીએ ત્યારે આપણને ખરેખર ઇતિહાસથી નજીક રહેવાનો એક આનંદ, એક મોકો મળતો હોય છે. આ બધી વસ્તુઓ તમે જોઈ શકો છો દોસ્તો. 8મી સદીમાં અહીંયા કાઠીઓનું એમ કહેવાય કે શાસન હતું અને એમની રાજધાની હતી. અને 10મી સદીમાં કર્કવૃત પર જે કાઠી શાસકોએ જે સૂર્ય મંદિર બનાવ્યું હતું દોસ્તો, એના પણ અવશેષો આપણને અત્યારે જોવા મળે છે. 2001 સુધી મંદિર સારી હાલતમાં હતું, વિશેષપણે આપણે વ્યવસ્થિત રીતે દર્શન કરી શકીએ. પરંતુ 2001ના ભૂકંપ પછી એ મંદિરના એમ કહેવાય કે ક્ષણભંગુર અવશેષો જે છે અને છૂટી છવાઈ પડેલી કોતરણી એ આપણે જોઈ શકીએ છીએ. અને જે સૂર્યદેવની, ભગવાન સૂર્યનારાયણની જે મૂર્તિ હતી એ અત્યારે એમ કહેવાય કે સરકારનું જે ખાતું છે, પુરાતત્વ ખાતું, એના કબજામાં છે દોસ્તો, એની પાસે છે. આ પ્રવેશદ્વારનો ભવ્ય નજારો તમે જુઓ. જય હિન્દ, જય મા ભારતી.